શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Radha Krishna Bhakti Dharaમાં. ગર્ભવતી સ્ત્રીઓ હોળી પર ધ્યાન રાખે આ ખાસ વાતોનું. એક ભૂલથી બાળક પર પડી શકે છે ખરાબ અસર. આજે આપણે જાણીશું ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થાય છે, ચંદ્રગ્રહણનો મોક્ષ સમય, ચંદ્રગ્રહણના દિવસે ગર્ભવતી મહિલાઓએ શું કરવું, શું ન કરવું, ગર્ભવતી મહિલાઓએ કઈ 10 બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. હોળીનો તહેવાર તેની અનોખી શૈલી માટે સમગ્ર વિશ્વમાં જાણીતો છે. તેમાંથી મથુરાની હોળી વિશ્વ પ્રસિદ્ધ છે. વિદેશીઓ પણ બરસાનાની અદ્ભુત હોળીના સાક્ષી બનવા આવે છે. હોળીનો તહેવાર પ્રદોષકાળમાં હોલિકા દહન પછીના બીજા દિવસે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. તે દિવસે રંગબેરંગી હોળી રમવામાં આવે છે. સૌથી પહેલા હોલિકા દહન કરવાથી નકારાત્મકતા દૂર થાય છે. આ વર્ષે 2024માં હોળિકાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગની રચના થઈ રહી છે અને હોળીના દિવસે વૃદ્ધિ યોગની રચના થશે એવું જ્યોતિષ કહી રહ્યા છે. આવો જાણીએ હોલિકા દહન પર સર્વાર્થ સિદ્ધિ યોગ કેટલો સમય સુધી રહેશે, હોળી પર વૃદ્ધિ યોગ કેટલો સમય ચાલશે, હોળીનો શુભ સમય કયો છે, holika dahan 2024 કયા દિવસે થશે? હિન્દુ કેલેન્ડર મુજબ હોલિકા દહન 24 માર્ચ રવિવારના રોજ થશે. તે દિવસે ફાલ્ગુન પૂર્ણિમાની તિથિ સવારે 9:54 શરૂ થશે અને તે 25 માર્ચ સોમવારના રોજ બપોરે 12:29 સમાપ્ત થશે. હોલિકા દહન અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. હોલિકા દહન ભદ્રા વિના પ્રદોષ સમયગાળામાં ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે થાય છે. આ વર્ષે holi 2024 ઉપર ચંદ્રગ્રહણ લાગી રહ્યો છે. આ ચંદ્રગ્રહણની શરૂઆત 25 માર્ચની સવારે 10:23 થશે અને અંત બપોરે 3:02 થશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં નહીં દેખાય, જેના કારણે આનો સૂતક કાળ પણ માન્ય નહીં રહે. માન્યતાઓ અનુસાર ચંદ્રગ્રહણના દિવસે નકારાત્મક શક્તિઓ પેદા થાય છે. તેનો પ્રભાવ વ્યક્તિના જીવન અને દિનચર્યા પર જોવા મળે છે.
એટલા માટે જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણ દરમિયાન દરેક વ્યક્તિને વિશેષ સાવધાની રાખવી જોઈએ. પરંતુ ગર્ભવતી મહિલાઓએ આ દરમિયાન કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓએ હોળી પર ધ્યાન રાખે આ ખાસ વાતો, એક ભૂલથી બાળક પર પડી શકે છે ખરાબ અસર. આ વર્ષે હોળી 25 માર્ચ 2024ના રોજ રમાશે. આ દિવસે ચંદ્રગ્રહણ પણ થઈ રહ્યું છે. ગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સાવધાન રહેવું જોઈએ. જાણો હોળી પર ગર્ભવતી મહિલાઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું. નંબર 1, હોળી અને ચંદ્રગ્રહણ એક જ દિવસે છે. તેથી જો તમે ગર્ભવતી હોવ અને હોળી રમવાનું વિચારી રહ્યા હોવ તો ખાસ ધ્યાન રાખો. જો કે આ ઉપછાયા ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સગર્ભા સ્ત્રીઓએ સાવચેતી તરીકે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. નંબર 2, હોળીના દિવસે ગર્ભવતી મહિલાઓએ તીક્ષ્ણ ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ચંદ્રગ્રહણ દરમિયાન મહિલાઓએ સોય, છરી અને કાતરનો ઉપયોગ કરવાની મનાઈ છે. તેનાથી બાળક પર ખરાબ અસર પડે છે. નંબર 3, હોળીના દિવસે ગર્ભવતી મહિલાઓએ ગ્રહણના પ્રકાશથી પોતાને બચાવવું જોઈએ. ઘરમાં હોળી રમો અને બહાર ના જાઓ. ગર્ભવતી મહિલાઓ માટે ચંદ્રગ્રહણ શુભ માનવામાં આવતું નથી, કારણ કે આ દરમિયાન કેટલીક નકારાત્મક શક્તિઓ બહાર આવે છે જે ગર્ભ પર અસર કરે છે. નંબર 4, ચંદ્રગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવું ના જોઈએ. એક ધાર્મિક માન્યતા છે કે આ સમયગાળા દરમિયાન સૂવાથી બાળક માનસિક રીતે વિકલાંગ જન્મે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે પથારી પર આરામ કરતી વખતે ભગવાનના નામ અને મંત્રોનો જાપ કરો, તેનાથી થાક નહીં લાગે. નંબર 5, જો કે ચંદ્રગ્રહણ દરમિયાન કંઈપણ ખાવાની મનાઈ છે, પરંતુ ગર્ભાવસ્થા દરમિયાન ભૂખ્યા રહેવાથી બાળકને અસર થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે હોળીના દિવસે સ્વાસ્થ્યપ્રદ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. વધુ પડતી તળેલી કે બહારની મીઠાઈઓ ના ખાવી જોઈએ. ઘરે બનાવેલી મીઠાઈઓ વગેરે ખાઈ શકાય છે. નંબર 6, ચંદ્રગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ હનુમાન ચાલીસા, વિષ્ણુ સહસ્ત્રનામ, આદિત્ય હૃદય સ્ત્રોત, વિષ્ણુ સહસ્ત્રાક્ષર મંત્ર અને પંચાક્ષરી મંત્રનો જાપ કરવો જોઈએ. નંબર 7, ચંદ્રગ્રહણ દરમિયાન રાખવામાં આવેલ ખોરાક ખાવાનું પણ ટાળવું જોઈએ.
એવું કહેવાય છે કે ગ્રહણ દરમિયાન નકારાત્મક ઉર્જા વધે છે, જેના કારણે રાંધેલું ભોજન ખાવા યોગ્ય નથી રહેતું. જો તમે ગર્ભવતી હોવ તો ગ્રહણ પહેલા તૈયાર કરેલો ખોરાક ન ખાઓ. ગ્રહણ સમાપ્ત થયા પછી પ્રથમ સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, રસોડું સાફ કરો અને પછી જ તાજો તૈયાર કરેલો ખોરાક ખાઓ. નંબર 8, જો તમે ગર્ભવતી હોવ અને ચંદ્રગ્રહણના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. વ્યક્તિએ પૂજામાં ધ્યાન આપવું જોઈએ, પરંતુ મંદિરમાં ન જવું જોઈએ. નંબર 9, જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય ત્યારે ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ પોતાની સાથે નારિયેળ રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે નારિયેળ રાખવાથી તમામ પ્રકારના હાનિકારક રેડિયેશન સામે રક્ષણ મળે છે. આ પછી તેને પવિત્ર નદીમાં ડુબાડી દેવું જોઈએ. નંબર 10, સગર્ભા સ્ત્રીઓએ ગ્રહણ દરમિયાન ઉઠતી અને બેસતી વખતે ખાસ કાળજી લેવી જોઈએ. એટલું જ નહીં, ગ્રહણ દરમિયાન ખાવાનું પણ ટાળવું જોઈએ. નંબર 11, ગ્રહણ બાદ શું કરવું જોઈએ? ગ્રહણ બાદ તાજા બનેલા ભોજનનું સેવન કરવું જોઈએ. ઘઉં, ચોખા, અન્ય અનાજ અને અથાણાં જેવા ખાદ્ય પદાર્થોનું ડાઘના ઘાસ અથવા તુલસીના પાન મૂકીને તેને સુરક્ષિત કરવું જોઈએ. ગ્રહણ સમાપ્ત થયા બાદ પ્રસાદ ચઢાવવો જોઈએ. આ ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.